Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર 28 માર્ચ 2025. 1. અંબાલાલ પટેલનો ધડાકો. તોફાની પવન સાથે વરસાદની આગાહી. અમદાવાદમાં પોલીસનું કોમ્બિંગ. વડોદરાના રક્ષિતકાંડમાં નવો ખુલાસો. 2. પોલીસકર્મી, હોમગાર્ડ અને ડ્રાઈવરના મૃતદેહ અમદાવાદ લવાયા. ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ સંસ્કાર કરાશે. કોન્સ્ટેબલના મૃતદેહને વતન તાપી લઈ જવાયો. 3. ભગતસિંહ, રાજગુરુના પરિજનો કેવી હાલતમાં? ગાંધીજી, ભાગલા, પાકિસ્તાન વિશે તડને ફળ વાત, કહ્યું સરકાર પાસે કંઈ નથી માંગ્યું. 4. 278 વર્ષ બાદ બનશે દુર્લભ સંયોગ. ચંદ્રગ્રહણ અને શનિનું રાશિ પરિવર્તન એક જ દિવસે થશે. રાશિ પ્રમાણે જાણો શનિદેવને પસંદ કરવાના ઉપાયો. 5. રાન્યા, રૂપિયાનો ચસ્કો ને રડાર. સોનું સંતાડવાની 3 ટ્રીક અને એક કોન્ટેબલ. દુબઈની 30 ટ્રીપનું સિક્રેટ, જાણો કન્નડ એક્ટ્રેસની સ્મગલિંગની કહાની. 6. પ્રાઇવેટ નોકરીમાં પણ મળશે પેન્શન. યુનિવર્સલ પેન્શન સ્કીમથી ઘરડી ઉંમરે પૈસાની પ્રોબ્લેમ નહીં રહે. 5 ફાયદા, 4 નુકસાન, એ બધું જે તમે જાણવા માંગો છો. 7. કમિન્સે પહેલા 3 બોલમાં 3 સિક્સર ફટકારી. ક્લાસેન રનઆઉટ. પૂર્ણમાર્થની તોફાની બેટિંગનો બીજો highest power play score, match moments records. 8. જીવનની છેલ્લી ઘડીઓમાં સ્મિતા પાટીલને થતી હતી લોહીની ઉલટીઓ. એક્ટ્રેસના અંતિમ કલાકો કેવી રીતે પસાર થયા? પોતાના મોતની કરી હતી આગાહી. દીકરાએ 2 લગ્ન કર્યા. 9. સુરતમાં દુબઈ જેવું ભારત બજાર વિકસાવવામાં આવશે. ડ્રીમ સિટીમાં 2300 એકરમાં ગોંજાઓ. પહેલીવાર દિવ્ય ભાસ્કરમાં વાંચો સુરતને ગેટવે ઓફ ટ્રેડ બનાવવાનો માસ્ટર પ્લાન. 10. વડોદરા રક્ષિત કાંડમાં કારની સ્પીડ 130થી વધુ. વોક્સવેગન કંપનીએ જર્મની મોકલેલા ડેટાનો રિપોર્ટ આવ્યો. કારના ડોંગલ સાથે કનેક્ટ એપમાં થયો ખુલાસો.